બાલાસરી વાઢમાં થતી રેતી ખનીજ ચોરીમાં તંત્ર નિષ્ફળ. રાપર તાલુકાના ચિત્રોડ ગામની બાલાસરી વાંઢ રામનગરની મેલડી માતાજીના મંદિર સામે નદીમાં છેલ્લા કેટલાક સમયથી રેતી ચોરી થઈ રહી છે. ખનીજ વિભાગની દરરોજ મોટી માત્રામાં ડમ્પરમાં ભરાઈ રહ્યા છે. ભારે ઓવરલોડ વાહનોના કારણે રોડ ખરાબ થઈ રહ્યા છે. આસપાસના ગ્રામના લોકો ભારે હાલાકી ભોગવી રહ્યા છે. બાલાસરીમાં ખનીજ વન વિભાગ ખનીજ દ્વારા તપાસ હાથ ધરવામાં આવે તો સરકારી તિજોરીને ફાયદો થાય તેમ છે. મોટા રાજકીય માથાઓ સંડોવાયેલા હોય તેવું લાગી રહ્યું છે. ખનીજ ચોરી બંધ થાય તેવી લોકમાંગ ઉઠી છે.
જાડેજા શિવભા દેસરજી, ગામ રાપર, રામવાવ, તાલુકો રાપર. જે પહેલેથી હું ગૌચર જમીનમાં લડતો આવું છું. આજે ખંડિત ચોરી ગૌચર જમીનમાંથી થાય છે ચિત્રોડની બાજુમાં બાલાશ્રી ગામે, અને ખુલ્લેઆમ રેતીની ચોરી ગૌચર જમીનમાંથી જ થાય છે. તાત્કાલિક ધોરણે એને બંધ કરવામાં આવે અને જે આ ખંડિત વિભાગમાં જે ખનિજ ખાતાના જે રહ્યા એ લોકો મોટા મોટા હપ્તા લઈને આ ચાલુ રખાવે છે. આ જાહેર મીડિયાના રહ્યા આમાં દેખાય છે. જો આ બંધ કરવામાં નહીં આવે તો આગળ ઉપર રજૂઆત કરવામાં આવશે અને ખાસ કરીને અંજાર ખનિજ ખાતામાં ધ્યાન આપે.